પાકી ચૂક્યો છે સા, તો જલ્દીથી હવે એને હેઠો ઉતારી લેવી અને બાપુ પાણીવાળામાં આજે મેં છે નિવૃત્તિ લઈ લીધી. બધાને મળશે નવા જલકમાં. તો અત્યારમાં આવી ગયો છું હું પડામાં કાકાને ના, કેમ કે ખપાળ લેવાની હતી. પાલો હરકો કરો એટલે તો કાકાની પડામાં એ પાલો ના આવી ગયો. તો હવે ગોતું છું હું ખપાળી, તો જલ્દીથી ગોતલી ખપાળીને પછી નીકળી જાય પાછા ઘરે. ને આજે થોડોક પેલા પાલો હરખો કરવાનો છે, પછી બીજું કામ કરવાનું છે. કે નવા કોઈ હે ખપાળી, હું ઘરે જતો એમ ત્યાં એનો જૂનો કો કાકાનેનો હે ના જોતો કાં વળી જો અહીંયા થોડીથી આ મોટી દાતાવાળી કપાળ ઈસકો બોલતે આને લેવા આવ્યો તો તારમાં. તો હાલો હવે જઈને પાલો હરખો કરી, પાલો બધો થઈ ગયો ભેગો. કાકાને ઘરે આવી કપાળી મૂકવા માટે, તો કપાળી મૂકી કોટન નીકળી જશે શર્ટના કોથળા બે બે ગ્રામ મેચિંગ કરી કોટન કલેક્ટ કરવા કે કપાળવા માટે હવાર હવારમાં પાલો હરખો કરી નાખ્યો ને હવે પાછો શું કપાળમાં કોટન કલેક્ટ કરતા એટલે કે કપાળવાની ગયા છે ઘરે ને ઘરે આવીને કેટલા વાગી ગયા કહો? અગિયાર કે બાર, બારમાં થોડીક વાર છે ને હું બેસી ગયો છું બપોર કરવા માટે. તો આ શેનું શાક છે તમે કહો તો કોમેન્ટ, તમને લાગતું હશે બટાકાનું, એમ બટાકાનું નથી, આ શેનું છે એ કોમેન્ટ કરીને કહો. ન ખબર મને હું કાલે તમે કહી. બાકી હું જલ્દીથી બપોરો કરી લઉં, પછી હમણાં લાઇટ આવશે. વાગી ગયો છે એકને, જો લાઇટ આવી ગઈ છે તો મેં મોટર શરૂ કરી દીધી છે ઘઉંમાં પાણી વાળવાનું. પછી આની પછી વાળવાનું ક્યાં મને નથી ખબર હતી. જો એક આડિયો છે ને પી ગયો છે ઘઉંનો, જો આમાં પાણી આવી ગયું. આ છેલ્લો કેરો છે ને, જો કાલ પછી છે ને આમાં જો ધોર્યો નાખ્યો આપણે, ત્યારે નવરા નથી જ્યારે વાયાને એવું કર્યું ત્યારે, એટલે અત્યારે પછી કાલ નાખી દીધું ધોર્યો. તો હવે ધોરીએ ઊભા ચડાવવાનું છે, એક આડિયો બાકી પાઈ દેવી. પાણીવાળામાં આજે મેં છે નિવૃત્તિ લઈ લીધી આજ માટે તે કીધું. હવે બાપુજી કે હું વાળું તું ઘરે જતો, હું કે કપાળનો. હવે પાછો આવી ગયો ઘરે અને ઘરે આવીને બ્લેક મની એટલે કે અમારી ભેંસુને હવે બહાર બદલાવી છે. અને પછી તમને બતાડો એક મસ્ત ખાવાની વસ્તુ. પાણીવાળી મેં હતો ને ગયો તો હું કપાળીને એક થેલી આખી ભરીને હવે પાછું નીકળી જાય ઘર બાજુ, કેમ કે બાપુજી માટે બનાવવો છે ચા. તો ચા બનાવીને પછી બાપુજીવાળા પાણીમાં દેવા. તો ચાય બનાવવા માટે સૌથી પહેલાં તમારે એની હાંઠીનો હોય તો હાંઠી લેવાની. અમારી પાસે અત્યારે રસોડામાં નથી, એટલે સૌથી પહેલાં હું હાંઠી લેવા આવી ગયો. મૂકી દીધી તપેલી હવે ચૂલે. હવે હું તમને મળું ચા પાકી જાય પછી. પાકી ચૂક્યો છે ચા, તો જલ્દીથી હવે એને હેઠો ઉતારી લેવી અને બાપુજીને દેતા આવે. બાકી હાલો જેને ચા પીવું હોય પી લ્યો. કાળું જબલું લઈને જાઉં છું કાલા જાદુ કરીને, મતલબ કે એટલે કે જાઉં છું વાલો લેવા સંજયભાઈનો લે, તો જલ્દીથી વાલો લેતો હોય.